શ્રી કૃષ્ણ કહે છે કે જો તમે દુઃખ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે હંમેશા દુઃખી રહેશો અને જો તમે સુખ પર ધ્યાન કેન્દ્રિત કરશો તો તમે ખુશ રહેશો. જે વસ્તુ પર તમે ધ્યાન કેન્દ્રિત કરો છો તે જ વસ્તુ તમારા જીવનમાં સક્રિયપણે પ્રવેશ કરે છે. આ કુદરતનો નિયમ છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, Om voice Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. શ્રી કૃષ્ણ કહે છે, જે કંઈ હૃદયથી આપવામાં આવે છે તે હાથથી આપવામાં આવતું નથી અને જે કંઈ મનથી કહેવામાં આવે છે તે શબ્દોથી કહેવામાં આવતું નથી. ચિંતા ના કરો, કારણ કે જેણે તમને આ દુનિયામાં મોકલ્યા છે તેને તમારા કરતા તમારી વધુ ચિંતા છે. સંબંધોને સમજણની જરૂર હોય છે, સમયની નહીં. શ્રી કૃષ્ણ કહે છે કે તમે આ દુનિયામાં કોઈને ગુમાવવાના ડર સાથે જીવી રહ્યા છો, જ્યારે આ દુનિયામાં તમારું કંઈ કાયમી નથી. ચિંતા છોડી દો અને ભગવાનમાં શ્રદ્ધા રાખો, કારણ કે તે તમારી બધી સમસ્યાઓથી મોટો છે. જો તમારે જીવન જીવવું હોય તો મુશ્કેલીઓ તો આવશે જ. મૃત્યુ પછી તમને ખ્યાલ પણ નથી આવતો કે તમે ગયા છો. આ ઝડપી દુનિયામાં તમને જીવનમાં શાંતિ ક્યાં મળશે? ક્યારેક એકલા બેસો અને તમારી જાતને મળો. માણસ પોતાના ખરાબ સમયને ભૂલી જાય છે, પણ ખરાબ સમયમાં કરેલા ખરાબ વર્તનને ક્યારેય ભૂલતો નથી. સારા વિચારોમાં એટલા વ્યસ્ત થઈ જાઓ કે નકારાત્મક વિચારો તમારા મનમાં પણ ન આવે. હંમેશા લોકોને મદદ કરતા રહો, કારણ કે કુદરતનો નિયમ છે કે જે કૂવામાંથી લોકો પાણી ખેંચે છે તે કૂવો ક્યારેય સુકાતો નથી. જેણે પોતાની આદતો બદલી તેનો આવતીકાલ બદલાશે અને જે બદલાયો નથી તેની સાથે કાલે એ જ થશે જે આજ સુધી થતું આવ્યું છે. શ્રી કૃષ્ણ કહે છે કે સરળ રહેવું એ સૌથી મુશ્કેલ કાર્ય છે, કારણ કે આ દુનિયામાં સરળતાને ઘણીવાર નબળાઈ માનવામાં આવે છે. આજકાલ પ્રેમ અને વફાદારીનો યુગ ફક્ત એક રમત બની ગયો છે. જો હું બધાની જેમ હોત તો કદાચ હું સત્યના માર્ગ પર ચાલનારાઓ જેટલો પરેશાન ન હોત. કોઈના વગર જીવન અટકતું નથી, પણ તે વ્યક્તિની ખાલી જગ્યા ક્યારેય ભરી શકાતી નથી. તમારા જીવનમાં એવા લોકોને બીજી તક ન આપો જે તમારો આદર નથી કરતા. ક્યારેક અજ્ઞાની રહેવું વધુ સારું છે, કારણ કે દરેક સત્ય જાણવાથી હૃદયને પણ દુઃખ થાય છે. આજકાલ લોકો મજાકમાં પણ જે દિલમાં હોય છે તે જ કહે છે અને કોઈ કોઈનું પોતાનું નથી હોતું. લોકો ફક્ત ત્યારે જ યાદ કરે છે જ્યારે તેમનો સમય ખાલી હોય છે. તમે વારંવાર માફ કરી શકો છો, પરંતુ દરેક વખતે માફ કરવું એ તમારી સહનશીલતા અને ધીરજની કસોટી છે.
જીવનમાં આ સત્ય યાદ રાખો કે કોઈ તમારા હાથમાંથી કંઈક છીનવી શકે છે પણ તમારા ભાગ્યમાંથી નહીં. આપણી જીભનું વજન ભલે ઓછું હોય, પણ તેના શબ્દોનો પ્રભાવ ખૂબ ઊંડો હોય છે. સમય ક્યારેય પોતાનો ચહેરો બતાવતો નથી, તે બદલાય છે, પણ તે ચોક્કસપણે કહે છે કે વ્યક્તિના ચહેરા કેટલા અને કેવા છે. જો તમને પ્રશંસા મળે તો તેને નમ્રતાથી સ્વીકારો અને જો તમને ટીકા મળે તો તેના વિશે ગંભીરતાથી વિચારો. વરસાદના ટીપા તમારા કાનમાં ફક્ત એવું જ કહે છે કે કોઈ હંમેશા તમારી સાથે રહેતું નથી. ઢોંગ વગર જીવન જીવતા શીખો, કારણ કે વાસ્તવિક અંધકાર ગરીબીમાં નહીં પણ મનના અજ્ઞાનમાં છે. મહાભારતમાં શ્રી કૃષ્ણએ શીખવ્યું હતું કે જ્યારે કોઈ પણ મુદ્દો શાંતિપૂર્ણ રીતે ઉકેલી શકાતો નથી, ત્યારે યુદ્ધ એ છેલ્લો વિકલ્પ બચે છે. જે વ્યક્તિ મને સાચા હૃદયથી જાણે છે તે જન્મ અને મૃત્યુના ચક્રમાંથી મુક્ત થઈ જાય છે. જે વ્યક્તિ શ્રીમદ Bhagwat Geeta વાંચે છે અને તેનું પાલન કરે છે તે પોતાના જીવનના દુષ્કર્મોથી પણ મુક્ત થાય છે. તમારા ભાગ્યમાં જે છે તે ચોક્કસ બનશે, ભલે તમે તેને રોકવાનો ગમે તેટલો પ્રયાસ કરો. તમારા બધા પ્રયત્નો તમારી જાતને સુધારવા અને તમારી પ્રગતિ માટે હોવા જોઈએ. મુશ્કેલીઓનો સ્વીકાર કરો, કારણ કે માણસ ઘણીવાર મુશ્કેલીઓમાંથી સૌથી મોટો પાઠ શીખે છે. ખુશીમાં આપણે શીખેલા પાઠ પણ ભૂલી જઈએ છીએ. ખુશ રહેવું સહેલું છે, પણ સરળ અને નમ્ર રહેવું મુશ્કેલ છે. સમય દેખાતો નથી પણ ઘણું બધું બતાવી દે છે. આ જીવનમાં ક્ષમતા તમને ઊંચાઈ પર લઈ જઈ શકે છે, પરંતુ ત્યાં ટકી રહેવા માટે ચારિત્ર્યની જરૂર છે. જો તમે તમારી જાતને મનાવી શકો તો દુનિયાની કોઈ શક્તિ તમને હરાવી શકશે નહીં. ક્યારેક તમને એવા લોકો પણ મળશે જેમને તમે આગળ વધવાનું શીખવ્યું હશે, પરંતુ એ જ લોકો તમને નીચે લાવવાનો પ્રયાસ કરશે. દુનિયા આ રીતે ચાલે છે. જે લોકો તમારી વિરુદ્ધ જાય છે તેઓ ઘણીવાર તમારી સફળતાથી પ્રેરિત થાય છે. જીવનની ચિંતા ન કરવાના શાપમાંથી કોઈ બચી શકતું નથી. જો તમારે તેને બદલવું હોય તો તમારે સંઘર્ષ કરવો પડશે અને જો તમારે તેને સરળ બનાવવું હોય તો તમારે સમજવું પડશે. ક્યારેક જિંદગી તમને એવી રીતે થપ્પડ મારે છે કે કોઈ જવાબ નથી હોતો, પણ યાદ રાખો કે આ થપ્પડ તમને મજબૂત બનાવવા માટે પણ છે, જેથી તમે વધુ મજબૂત રીતે ઊભા રહી શકો. આપણે આપણી સ્થિતિ પોતે નક્કી કરીએ છીએ.
લોકો ફક્ત આપણને વ્યાખ્યાયિત કરવાનો પ્રયાસ કરે છે. કેટલાક લોકોનું કામ ફક્ત ઈચ્છાઓ વહેંચવાનું હોય છે, તેમને એકત્રિત કરવાનું નહીં. અંધકારને શાપ આપવા કરતા નાનો દીવો પ્રગટાવવો વધુ સારો છે. જેણે દુઃખ છુપાવવાનું શીખી લીધું છે, તેણે જીવવાનું પણ શીખી લીધું છે. એટલા માટે મેં મારી જાતને દુનિયાથી દૂર કરી દીધી છે, કારણ કે અહીં દરેક વ્યક્તિ દેવદૂત હોવાનો દાવો કરે છે, પરંતુ વાસ્તવમાં તેઓ માનવતાથી દૂર થઈ રહ્યા છે. ગરીબ અને બેવડા ચહેરાવાળા લોકોના શાપની સલાહ ક્યારેય ન લો. જો તમારી પાસે પૈસા હોય તો તમારી અક્ષમતાને પણ અવગણી શકાય છે. એવું બને છે, પણ જો ગરીબી હોય તો તમારી ક્ષમતા પણ નજરઅંદાજ થઈ જાય છે. જ્ઞાની વ્યક્તિ એ છે જે દરેક પરિસ્થિતિમાં શીખે છે. જીવનમાં તમને જે કંઈ મળે છે તે એક અનુભવ છે. દરેક અનુભવ તમને મજબૂત બનાવે છે. ખુશ રહેવું એ એક કળા છે. શીખો અને બીજાને પણ શીખવો. ફક્ત તે વ્યક્તિ તમારો પોતાનો છે જે તમને કોઈપણ પરિસ્થિતિમાં અવગણતો નથી. જેમ થોડી દવા મોટામાં મોટી બીમારીને પણ મટાડી શકે છે, તેવી જ રીતે ભગવાનનું થોડું સ્મરણ આપણી સૌથી મોટી સમસ્યાઓને પણ દૂર કરી શકે છે. સમય ગમે તે હોય, સારો હોય કે ખરાબ, તે ચોક્કસ બદલાય છે. પરંતુ સારા સમયમાં એવું કંઈ ન કરો કે લોકો ખરાબ સમયમાં તમારો સાથ છોડી દે. શ્રી કૃષ્ણ કહે છે કે જો કોઈ તમને દુઃખ આપે તો ખરાબ ન અનુભવો, કારણ કે લોકો હંમેશા તે ઝાડ પર પથ્થર ફેંકે છે જે મીઠા ફળ આપે છે. જ્યારે માણસ ચાવી વગર તાળું બનાવી શકતો નથી, તો ભગવાન એવી સમસ્યા કેમ ઊભી કરશે જેનો કોઈ ઉકેલ નથી? મૌન રહેવું એ એક સાધના છે અને સમજદારીપૂર્વક બોલવું એ એક કળા છે. દુનિયાને કોઈ ફરક પડતો નથી કે તમે કઈ પરિસ્થિતિમાં જીવી રહ્યા છો. તમારે તમારી પોતાની પરિસ્થિતિઓ બદલવી પડશે. તમારી જાતને વચન આપો કે તમે એટલા મજબૂત બનશો કે દુનિયાની કોઈ પણ વસ્તુ તમારા મનની શાંતિને ખલેલ પહોંચાડી શકશે નહીં. જો કોઈના જીવનમાં તમારી જગ્યાએ બીજું કોઈ આવે તો તમે પાછળ હટી જાઓ તે વધુ સારું છે. કોઈની પાસેથી વધારે પડતી અપેક્ષા ન રાખો, કારણ કે લોકો તમને એટલી કિંમત નથી આપતા જેટલી તમે વિચારો છો. જે વ્યક્તિને તમારી હાજરી કે ગેરહાજરીનો કોઈ પ્રભાવ નથી પડતો, તેને ગુમાવીને તમે શા માટે રડો છો? કેટલાક લોકો તેમના કાર્યો અને અભિમાનને કારણે આપણી નજર સામેથી પડી જાય છે. સસ્તા લોકો પર વિશ્વાસ કરવો ખૂબ મોંઘો પડે છે. આંખોમાં છુપાયેલું દર્દ ઘણીવાર કહે છે કે હૃદય નહીં પણ વિશ્વાસ તૂટ્યો છે. લોકો બીજા વ્યક્તિના જૂઠાણાને પકડી શકે તેટલા સમજદાર હોય છે, પરંતુ તેઓ પ્રેમમાં એટલા પાગલ થઈ જાય છે કે તેઓ હજુ પણ તેને સાચું માને છે. સમય પૂછો અને કહો કે શું ઘા ખરેખર રૂઝાય છે. જે લોકો તમને એકલા છોડી દે છે તેમને કહેવું જરૂરી છે કે આપણે આપણા માટે પૂરતા છીએ. મનનું દુઃખ શરીરના દુઃખ કરતાં વધુ દુઃખ આપે છે. તેથી હંમેશા તમારા મનને ખુશ રાખો. કેટલાક લોકો છેતરપિંડી કર્યા પછી પણ પોતાને ખુશ રાખે છે, કેટલાક લોકો તેને યોગ્ય માને છે અને કેટલાક લોકો છેતરાયા પછી પણ પોતાને ખોટા માને છે. કોઈએ કહ્યું કે તમે એટલા નિર્દોષ છો કે કોઈ પણ તમને લૂંટી શકે છે, પણ તેમને કેવી રીતે ખબર પડશે કે લૂંટારાના ફક્ત બે હાથ છે, પણ આપનારના હજાર હાથ છે. મન એક સુંદર શબ્દ છે. જો તમે તેની આગળ ન ઉમેરો છો તો તે નમન બને છે અને જો તમે તેની પાછળ ન ઉમેરો છો તો તે મનન બને છે. જીવનમાં નમન અને મનન કરતા રહો, બધી સમસ્યાઓનો અંત આવશે. જો કોઈ તમારાથી ઈર્ષ્યા કરે છે તો સમજો કે તેને તમારા જેવા બનવાની જરૂર છે. યાદ રાખો કે જે વસ્તુ બળે છે તે એક દિવસ રાખમાં ફેરવાઈ જાય છે, પછી ભલે તે અહંકાર હોય, વસ્તુ હોય કે માનવ હોય. ચંદ્ર અને સૂર્ય પણ સમયનું ગ્રહણ સહન કરે છે. જમાનો એવો બની ગયો છે કે જેને તમે દિલથી મદદ કરો છો તે પાછળથી હુમલો કરે છે. જે કોઈની ટીકા કરે છે તે સજ્જનને બદનામ કરી શકે છે, પણ પોતે સજ્જન બની શકતો નથી. શબ્દોને દાંત નથી હોતા, પણ જ્યારે તે કરડે છે ત્યારે ખૂબ દુઃખ થાય છે. એટલા માટે જીવનમાં હંમેશા મધુર બોલો, કારણ કે મીઠા શબ્દો જીવનને સરળ અને હળવા બનાવે છે. તમારે તમારી સમસ્યાઓ ફક્ત તે લોકોને જ જણાવવી જોઈએ જેમનામાં તમારા દુઃખને સમજવાની ક્ષમતા હોય. કોઈ પણ વ્યસ્ત નથી હોવાથી બીજાઓની ઉપેક્ષાને અવગણીને પોતાને એટલું બધું સાંત્વના ન આપો. એવું નથી કે તે તમારા માટે સમય કાઢી શકતો નથી. ઘણીવાર આપણે એવા લોકો વિશે બિનજરૂરી રીતે ચિંતિત રહીએ છીએ જે આપણને પોતાની સમસ્યા માને છે. બીજા લોકોના જીવનમાં તમારું સ્થાન શોધવાનું બંધ કરો. વિશ્વાસ રાખો, તમે ઘણા ખુશ થશો. જીવનમાં જે વલણ તમે જે વ્યક્તિ પાસે શીખ્યા છે તેને તેવી જ ભાષામાં સમજાવો. આ કળિયુગ છે સાહેબ, અહીં જ્યાં સુધી તમારી પાસે ધન સંપત્તિ હશે ત્યાં સુધી તમને માન આપવામાં આવશે. તેથી જ લોકોની ચિંતા કરવાનો છોડીને પોતાના કરતા હોય પર ધ્યાન આપવું વધુ સારું છે. મિત્રો, આવી જ રીતે ભગવાન શ્રીકૃષ્ણના સંદેશ સાંભળતા રહો અને જીવનમાં સફળતા તરફ આગળ વધતા રહો અને જય શ્રી રાધાકૃષ્ણ કમેન્ટ બોક્સમાં કહેતા રહો.